એકવીસમી જુલાઈ બે હજાર પચીસ, સોમવાર. જીવનમાં આટ આટલું મળ્યા છતાં આપણે પ્રભુ પાસેથી એમના પ્રેમની બીજી કોઈ નિશાની હજુ સુધી શોધી રહ્યા છીએ. એ દ્વારા હું મારી શ્રદ્ધાની ઉણપ જ વ્યક્ત કરું છું ને? પ્રભુએ દર્શાવેલ અનેક પરચાઓ છતાં ફરોશીઓ વધુ પરચાની માંગ કરીને ઈસુ પરની એમની અશ્રદ્ધા વ્યક્ત કરે છે. ફરોશીઓની માંગ સામે ઈસુ તેમની દુષ્ટ અને નિષ્ઠાહીન પેઢી તરીકે પરચાઓ જોવા છતાં એમના પ્રભુને ઓળખવાની ના પાડી પોતાના હૃદયના દ્વાર બંધ કરી પુનરુત્થાનનો ઉલ્લંઘન કરે છે. યોના જેવા એક યહૂદીની વાત કાને ધરી નીનવેના બિનયહૂદીઓ હૃદયપલટો કરે છે અને એમ યહૂદીઓ કરતાં ચડિયાતા પુરવાર થાય છે. પ્રિયજનોના મૃત્યુથી દુઃખ અવશ્ય થાય, શ્રદ્ધા પણ ડગે. એવે ટાણે પણ હું પુનરુત્થાનમાં શ્રદ્ધા રાખી આશ્વાસન મેળવી અને આપું છું. મારા જીવનમાં પ્રભુની હાજરીના પ્રસંગો યાદ કરું. એ બધા છતાં મારી શ્રદ્ધા ડગે છે? મારી ઉપરછલ્લી શ્રદ્ધા માટે પસ્તાવો કરી ઊંડી શ્રદ્ધા માટે અરજ કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.